પેલા
પેલા બાનો ફોટો લો વિડીયોમાં, પછી.
એનો પરિવાર જયાબેનના ખૂબ ખૂબ સંબંધોની સાથે સંસારમાં આપણે સૌ સમજીએ છીએ, જન્મ અને મૃત્યુ સિક્કાની બે બાજુ છે. તો એ તો આપણા સંસારનો ક્રમ જ છે, પરંતુ ઘણા દિવંગત આત્માઓ એવું સદકાર્ય કરીને સંસારમાં જબ તું આયો જગત મેં જગત હસે તુમ રોઈ, એસી કરની કરકે ચલો આપ હસે જગ મેં. તો આવો આપણે બે મિનિટ પરમાત્માનું સ્મરણ કરી અને શબ્દાંજલિ, પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ,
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 શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય.